ડૉક્ટર કાન જોગાણી, I M A પ્રમુખ, Rajkot બ્રાન્ચ.
ડૉક્ટર દિવસ.
આજે ડૉક્ટર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આજે પહેલી જુલાઈ છે. પહેલી જુલાઈ ઓગણીસો ને એકાણુંમાં આ ડૉક્ટર્સ ડે તરીકે ભારત સરકારે આ દિવસને ડૉક્ટર્સ ડે તરીકે જાહેર કરેલો છે. અને આ દિવસે જે પહેલી જુલાઈ છે એ આપણા ભારત દેશના જે સન્માનિત ડૉક્ટર બીસી રોયના નામે ઓળખાય છે, જેને આખું પોતાનું જીવન સમર્પિત સમાજ સેવા માટે આપેલું છે. અને એની જન્મતિથિ અને પુણ્યતિથિ બંને આ ફર્સ્ટ જુલાઈ છે, એટલે ભારત સરકારે આ દિવસને ડૉક્ટર ડે તરીકે ઉજવવામાં આવેલો છે.
Rajkot આઈએમએની વાત.
અને Rajkot I M A અને આખા આઈએમએના બધા જ મેમ્બરોને મારા વતી હેપી ડૉક્ટર્સ ડે. અને એવું કહેવાય છે કે માનવ શરીર એ ભગવાનનું સૌથી મોટું સર્જન છે અને આ સર્જનનું જો આરોગ્યનું કોઈ ધ્યાન રાખતું હોય તો એને ભગવાનનું બીજું બિરુદ આપેલું છે. એટલા માટે ડૉક્ટરોને ભગવાન કહેવામાં આવે છે. અને આખા ભારત દેશના તમામ ડૉક્ટરો સમાજ સેવા અને પ્રજાજનોના આરોગ્યનું ચિંતિત હોય છે અને દર્દીને જ્યારે દુઃખ હોય પોતાનું દુઃખ સમજી એને સેવા કરતા હોય છે.
આઈએમએના આગામી દિવસોમાં શું કાર્ય?
અને આઈએમએના આગામી દિવસોમાં અમારે જે જે રાજકોટની જરૂરિયાત અને રાજકોટની પ્રજાજનોને જે જે જરૂર પડશે તેના માટે તત્પર હાજર રહેશે અને ખડે પગે રહેશે. અને આગામી દિવસોમાં અમારે છે કે જે ચાઇલ્ડહુડ ઓબેસિટીનું જે ચાલતું હોય છે અને જે બાળકોમાં જે મેદસ્વીપણું છે એના અભિયાન માટે અમે દરેક સ્કૂલોમાં જઈ અને લેક્ચરો લેશું, જેના જેના ફાયદા છે, એટલે જે જે આપણે આવરણો કરતા હોય છે એ બધું અમે ધ્યાન રાખી અને રાજકોટની જનતા સાથે આખું રાજકોટનું આઈએમએ છે.